આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ મુજબ રાષ્ટ્રના નિર્માણમાં હવે મહિલાઓ પણ પોતાનું યોગદાન આપી શકે તે માટે તેમના દ્વારા નારી શક્તિ વંદન અધિનિયમ એક્ટ રજૂ કરવામાં આવ્યો અને નવી સંસદના પ્રથમ સત્રના પ્રથમ દિવસે જ અને તે સર્વસંમતિથી પસાર પણ થયો. અને તે સમયે આદરણીય વડાપ્રધાન ભાઈ શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એમ પણ કહ્યું કે ઈશ્વરે આ કાર્ય કરવા માટે મારી પસંદગી કરી છે, એ માટે હું પોતાને નસીબદાર માનું છું. ત્યારે સમગ્ર દેશની બહેનો, સમગ્ર દેશની નારી શક્તિના અઢળક આશીર્વાદ આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી સાથે જ છે, કારણ કે એમના કેન્દ્રમાં ક્યાંક ને ક્યાંક એમને પણ ખ્યાલ છે કે સર્જનથી વિસર્જનની વચ્ચેના સર્જનની ક્ષમતા ઈશ્વરે જ્યારે નારીને આપી છે, ત્યારે રાષ્ટ્રના નિર્માણમાં પણ નારી શક્તિ જ્યારે પોતાનું યોગદાન આપે ત્યારે ભારત દેશ વિશ્વમાં ક્યાંક અલગ, ક્યાંક મોખરાનું અલગ અને અનુપમ સ્થાન ચોક્કસ પ્રાપ્ત કરશે. અને આદરણીય વડાપ્રધાનશ્રીએ નારી શક્તિમાં જે વિશ્વાસ દાખવ્યો છે એ વિશ્વાસને ફળીભૂત કરવા સમગ્ર દેશની સૌ નારીઓ પ્રતિબદ્ધ પણ છે. ત્યારે સૌ આજરોજ વડોદરા શહેર મહિલા મોરચા દ્વારા આજે આ વોકેથોનનો કાર્યક્રમ કરી અને આદરણીય વડાપ્રધાનશ્રીને અમે સૌ એમની સાથે જ છીએ. અને આ વખતે મોદી સરકાર, ફરી એક વખત મોદી સરકાર, હર એક બાર મોદી સરકાર, કારણ કે સમગ્ર દેશની નારી શક્તિ, સમગ્ર દેશનો પ્રત્યેક નાગરિક તો તેમની સાથે જ છે, પણ જ્યારે નારી શક્તિ જે સર્જનની ક્ષમતા ધરાવતી, આ વિશ્વનું જે અસ્તિત્વ કહેવાય કે જેનામાં સમગ્ર ભવિષ્યના બીજા વિશ્વના સર્જન કરવાની પણ ક્ષમતા છે, એમનો સાથ, એમનો વિશ્વાસ અને એમનો સહકાર જ્યારે મોદીજીને હોય ત્યારે વિશ્વમાં ભારત દેશને મહાસત્તા બનતા કોઈ જ અટકાવી નહીં શકે. વડોદરા શહેરની સમગ્ર નારી શક્તિ તરફથી હું આદરણીય વડાપ્રધાનશ્રીને ફરી એક વખત સૌ તરફથી ખૂબ ખૂબ અભિનંદન પણ પાઠવું છું અને અમે સૌ એમની સાથે છીએ, હતા અને હંમેશા રહીશું.
જે એક આ નારી વંદનાનો કાર્યક્રમ રાખ્યો છે, જે નારી વંદનાના કાર્યક્રમમાં અમે સખી મંડળની બહેનોને જોડી છે, સ્કૂલની, કોલેજની સ્ટુડન્ટોને બી જોડી છે, કારણ કે એ લોકો નરેન્દ્રભાઈને ધન્યવાદ આપવા માંગતા હતા. અને અત્યારે અમે નારી બધી ભેગી થઈને મોદીજીને ધન્યવાદ આપીએ છીએ કે એમને ઘણી બધી યોજનાઓ થ્રુ બધી બહેનોને લાભ આપ્યો છે અને અમે એના એટલા માટે અમે બધાને ધન્યવાદ આપીએ છીએ નરેન્દ્રભાઈને. કલ્પના પટેલ, વડોદરા શહેર મહિલા અધ્યક્ષ. આ રીતે અમે કાલે પણ વિધાનસભા વાઇઝ પાંચ વિધાનસભામાં આવી રીતના જ એક રેલી કાઢેલી છે.
અને એ બી આના સંદર્ભમાં જ છે. મોદીજીને ધન્યવાદ.
ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચો અને એની સાથે જોડાયેલા સમાજના જુદા જુદા અવયવના બહેનો, મહિલા શક્તિ અને સાથે સાથે જનપ્રતિનિધિ બહેનો પણ જોડાયા છે. નૂતન જે યંગ ગર્લ્સ છે એ પણ જોડાયા છે અને જે વડીલ બહેનો છે, સામાજિક કામ કરતી બહેનો છે, બધા જોડાઈને આજે મોદીજીને ધન્યવાદ કરીએ છીએ. મહિલાઓના જીવનમાં ક્યાંક ઉજાસ આવે, મહિલાઓના સશક્તિકરણનું કોઈ કામ કરતું હોય તો એ મોદીજી છે. જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ એમણે વિવિધ યોજનાઓ થકી અને સાથે સાથે રાજનીતિ તો ખરી, પણ બેટી બચાવ જેવા આંદોલન થકી સમાજમાં પણ રિફોર્મ્સ લાવ્યા છે. તો અમે સૌ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીનો ધન્યવાદ કરીએ છીએ. મહિલાઓને રાજનીતિમાં 33% આરક્ષણ મળવું એ તો ફક્ત સ્વપ્ન હતું, પરંતુ હવે એ સાકાર થયું છે અને આવનારા સમયમાં મહિલાઓને પોતાનું રાજનીતિમાં પણ કામ કરવાનું તક મળવાની છે. એટલે બહેનો ખુશ છે, ધન્યવાદ કરવા માંગીએ છીએ. ભારત માતા.